હેલો તો મિત્રો, સ્વાગત છે તમારું અમારા todi nakhu fodi nakhu ચેનલમાં. તો મિત્રો, ઘણા દાડા પછી એક વિડીયો લઈને આવ્યા છે અને આજકાલમાં ગરમી બહુ વધારે પડી રહી છે, તો આપણે એ જ ગરમીમાં આજે વિચાર્યું કે આપણે એક ચેલેન્જ કરવો છે. આજે બીજું કોઈ છે નહીં, હું એકલો જ છું. તો મિત્રો, આ છે ઓફિસ, તમે જોઈ શકો છો. ઉપર પંખો બંધ કરી નાખ્યો છે મેં. આ છે ઓફિસ. મિત્રો, હવે ચેલેન્જ કરીએ છીએ ચાલુ, તો જોઈ શકીએ છીએ આપણે. તો હું અહીંયા ટાઈમર ચાલુ કરી નાખું છું કે હું કેટલી વાર અંદર રહી શકું છું રૂમની અંદર. તો ટાઈમ કરી નાખું છું ચાલુ, તો જોઈ શકો છો ટાઈમ થઈ જશે ચાલુ. અને મિત્રો, ખાસ એ છે કે બે ત્રણ દિવસથી તો અહીંયા ગરમી ગુજરાતમાં તો ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી પહોંચી જાય છે, એટલે કોઈ નક્કી હોતું નથી ગરમીનું. ગરમી કેટલી પડે છે એ ડિપેન્ડ કરે છે કે આપણે ગરમીમાં કેટલા સહન કરી શકીએ છીએ. તો જોઈએ આજે કેટલો ટાઈમ થાય છે. તમને મેં ઓફિસ તો બતાવી જ દીધી છે તમને આગળ વિડીયોમાં, તો જોઈ શકો તમે. તો ગરમી તો મિત્રો પહેલાંથી લાગતી જ હતી, કારણ કે ઓફિસને ઉપરથી જે સન છે એ સામેની સાઈડ આવશે એટલે ગરમી વધારે જ લાગવાની છે, કારણ કે અંદર સન સનલાઇટ આવવાની જ છે ઉપરથી. તો આ તો પછી પરસેવો તો નીકળે જ જાય છે, પણ લુંખે જાઉં છું. મિત્રો, તમને બતાવી દઉં, પંખો બંધ છે, તમે જોઈ શકો છો પંખો બંધ છે ઉપરથી. તમને એકવાર બતાવી દઉં આખું લુક. બે મિનિટ થઈ ગઈ છે. તો મિત્રો, કેમેરો પણ હીટ મારી ચૂક્યો છે. હું હજુ હીટ નથી માર્યો, પણ કેમેરે હીટ મારી નાખી છે, તો કેમેરે ગરમી પકડી લીધી છે. મિત્રો, જોઈએ છીએ.
તો મિત્રો કન્ટિન્યુ ત્રણ મિનિટ ચાર મિનિટ થવા આવી છે કન્ટિન્યુ, તમે જોઈ શકો છો. થોડો નજીક આવીને બતાવી દઉં. તો મિત્રો ચાર મિનિટની અંદરમાં આવી હાલત થવા લાગી છે, તો બાર કલાકનો ચેલેન્જ કર્યો હોય તો કેવું રહે, ખલાસ પતી જઈએ. તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે ગરમી કેટલી, તમે જોઈ શકો છો. હાથે આખું શર્ટ તો પલળી ગયું છે, બહુ ગરમી છે ભાઈ ભાઈ ભાઈ. બીજા બે માણસોને કહ્યું પણ એ તો તૈયાર જ નહોતા આ ચેલેન્જ કરવા માટે, તો હું એકલો તૈયાર થઈ ગયો. હાથે મેનેજ કરી નાખું કેમેરોને હું જાતે. અને તમારા મનમાં કોઈ બીજો કોઈ ચેલેન્જ હોય તો કમેન્ટમાં કહી શકો છો, આપણે કરીશું. મિત્રો પાંચ મિનિટ ઉપર નીકળી ગઈ છે, સન બહાર જ આવી રહ્યો છે, તમે જોઈ શકો છો કેવી તપે છે ઓફિસ. પંખો બંધ રાખ્યો છે અને તમે જોઈ શકો છો આ મારી હાલત જોઈ શકો છો તમે.
છ મિનિટ થઈ ગઈ છે. હવે ગરમી સહન થતી નહીં. સાત મિનિટ થઈ ચૂકી છે, તમે જોઈ શકો છો. સાત મિનિટ સુધી કન્ટિન્યુ રહ્યો, હવે નહીં સહન થતી, એટલે હવે આટલાથી હું ચેલેન્જ સ્ટોપ કરું છું. બાકી બીજો કોઈ ચેલેન્જ હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખી શકો છો. બાકી આના ચેનલ ઉપર તમે બાર કલાક કહો તો બાર કલાક ચેલેન્જ કરવો છે, પણ આજે ગરમી થોડી વધારે છે તો થોડું કાઠું પડે છે. એટલે બાકી તમે કમેન્ટમાં કહી શકો છો કોઈ બી ચેલેન્જ. વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને મળીએ બીજા વિડીયોમાં.